D N T V, a leading local news channel of Vadodara.
Dhoraji ખાતેની એક ખાનગી માધ્યમિક શાળાનું બોગસ પ્રકરણ સામે આવ્યું છે. ધોરાજી તાલુકાના છાડવાવદર ગામમાં આવેલ ખાનગી માધ્યમિક સ્કૂલમાં બોગસ પ્રકરણ સામે આવ્યું છે. ધોરાજી તાલુકાના છાડવાવદર ગામે જે જે કાલરિયા સ્કૂલ બોગસ ધમધમી રહી હતી. ગ્રામજનો તેમજ જાગૃત નાગરિકો દ્વારા મુદ્દો ઉજાગર કરવામાં આવ્યો. સ્કૂલમાં વિદ્યાર્થીઓના નામ બોલાઈ રહ્યા છે, પરંતુ એક પણ અભ્યાસ કરવા આવતા નથી. છેલ્લા ઘણા સમયથી ચાલી રહી હતી આ પ્રકારની માધ્યમિક સ્કૂલ. ગ્રાન્ટેડ માધ્યમિક સ્કૂલમાં શિક્ષકો પગાર બેઠા બેઠા લઈ રહ્યા છે. રાજકારણીઓના ઓથના કારણે ધમધમી રહી હતી આ સ્કૂલ. આ સ્કૂલ ગ્રાન્ટેડ માધ્યમિક શાળા નવ અને દસની ગ્રાન્ટ મેળવી રહી હતી. રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમની તપાસમાં પણ ખોટું હોવાનું ખુલ્યું. વિદ્યાર્થીઓ નથી આવી રહ્યા તેમ છતાં વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ સહિતની તમામ પ્રકારનું શૈક્ષણિક કાર્ય થઈ રહ્યું છે. હાલ તો આ બોગસ સ્કૂલને લઈને ટ્રસ્ટીઓ તેમજ શિક્ષકો ભૂગર્ભમાં સ્કૂલમાં સરકારની ગ્રાન્ટો તેમજ પગાર પણ લેવામાં આવી રહ્યો હતો તેવી વિગતો. સ્કૂલની હાલત ખખડધજ હાલતમાં ગ્રામજનોને જણાવ્યા અનુસાર છેલ્લા દસ વર્ષથી આ સ્કૂલ બંધ છે.
કરો તો કાર્યવાહી પૂરી કરો. આ આ છોકરા ભણવા આવતા ખડ ઉગી ગયેલા હોય બધું જોજો.
તો ભણવા વાળા હોય ને સાહેબ.
હાજરી તો તમે ભરેલી છે મેડમ, બધાયમાં પી પી છે, એમાં કોઈ ઓલી તો છે નહીં.
પાંચસો પાંચસો રૂપિયા મૂળ ડાઉન, ત્રણસો રૂપિયા મૂળ થાય ને એટલે અહીં ભરશે પૈસા. પાંચસો રૂપિયા ઓપનરના મૂળ જ્યાં સુધી હાલશે ને બધું એક અંદર.
બધે છોકરા હોય ને સાહેબ, બધે છોકરા બધાય નો હોય ને, હું એટલો નથી, હું પાંચ ભણવા મારે
હાજરી તો પૂરેલી છે, પણ હાજરી તો ઓલું તો છે નહીં. હાજરીમાં એક તો ગેરહાજર તો
તો પછી બધે ભણવા આવે એવું તમે બતાવો.
ક્યાં?
હાજરીમાં તમે જોઈ લો ને હાજરીમાં.
હાજરીમાં અત્યારે
શિષ્યવૃત્તિ વયો જાય છોકરો, તમારે મને હું હાથમાં આવશે મને કહી દો.
હું જ કહું છું, તમે તમે જે રીતે હાલો છો, તમે એ રીતે હાલો
શિષ્યવૃત્તિ મળી ગઈ.
એક એક નથી, એ પોરની નથી.
હું કામ?
શિષ્યવૃત્તિની જ્યારે દેવા નથી ત્યારે વહી ગઈ.
કો- પોરે નથી આવ્યું ભાઈજી, પોર નથી આવ્યું, ઓનનું તો ન્યા જ.
એમને તમે હું કામ કરો છો સાહેબ?
કોને નથી?
છોકરો વિસ- છોકરો સ્કૂલે આવતો હોય તો શિષ્યવૃત્તિ મળે, તમે હું કામ હાજરી હું કામ પૂરો? આજે નો નથી આવતો તો ના ઓપ્શન કરો, નથી આવતો નથી આવતો તો હું કામ પૂરો?
પાપડ કરાવો છે મકવાણા સાહેબજી. હા, તમે કંઈક હવે સમજાવો.
સરકાર ગ્રાન્ટ જ આપતી હશે ને તમને, કારણ કે આજે ટ્રસ્ટ છે અને આ સરકાર એમાં ગ્રાન્ટ તમને આપતી હશે ઓલરેડી. છોકરાઓને પે આઉટ કરવામાં જે તમે ભણાવો છો એનો તમને પગાર આપતી હશે, પ્લસ ગ્રાન્ટ આપતી હોય. તો ગ્રાન્ટ આપતી હોય તો આ આ સ્કૂલ આ આવી રીતે કેમ છે? છોકરાઓ ભણતા હોય તો આ સ્કૂલની આ આ દશા શું કામ છે? જવાબ આપજો.
મંડળને જોવાનું છે.
હા, મંડળ વર્યો તમને કીધું.
તમે
તમે બોલો માં,
તમે
તમે ક્યાં જવાબ દો?
તમે બોલો, તમે બોલો.
ના તમે ન બોલતા. રેડી? અત્યાર સુધી અમે તમને સાંભળી લીધા, હવે શાંતિ રાખજો. આ દશા કેમ છે? તમને ગ્રાન્ટ આપે છે?
હું શું કહું તમને,
તમને ગ્રાન્ટ આપે છે સરકાર?
ગ્રાન્ટ હમણાં આવતી નથી, રિઝલ્ટ ઉપર આવે છે એટલે.
તો હું કામ નથી આવતી ગ્રાન્ટ?
જો અત્યારે આ ગામડાના છોકરાઓ છે ને, કોઈ ભણવામાં એટલા ઇન્ટરેસ્ટ લેતા નથી.
તમારું કારણ હું? હા, તો એને એમ કહી દો ને ચોખ્ખો, છોકરાઓ જ નથી આવતા એમ.
કે ના, એટલે પાસ થતા નથી દસમામાં, એટલે કઈ રિઝલ્ટ આવે નહીં.
હા, કાં શું કામ? તો ભણવા ન આવે તો ક્યાંથી રિઝલ્ટ આવે?
હવે ઈ તો હવે આ ગામડાના છોકરા હોય, મૂલે જવાનું વધારે ઇન્ટરેસ્ટ લેતા હોય.
એને વાલીને ખબર ખબર.
હા, તો તો ભલે આ આ જે કરવાની કામગીરી કોની છે? આ આ શાળા છે, આ તમારી શાળા ચાલો, તમે એવી વાત કરો તો આ શાળા.
તમે ખાલી તમારા રૂમ ચેક કરાવી.
આ સ્કૂલ છાડવાવદર અને ભોરગામડાની વચ્ચે આવેલી સ્કૂલ છે અને ઘણો ઘણો ટાઈમ છે બંધ છે. અને મારે અહીંયા એડમિશન લેવું હતું, પણ આ સ્કૂલ બંધ હોવાના કારણે મારે ધોરાજી એડમિશન લેવું પડ્યું.
અંદાજે કેટલા વર્ષ થયા તમે જે ભણતર ગણ્યું અને તમે જે અત્યાર સુધી આ અંદાજે કેટલા વર્ષથી બંધ હશે, શું લાગે છે તમને?
અંદાજે દસક વર્ષથી બંધ છે.
તો ચાલુ હાલતમાં ક્યારે તમને જોવા મળી છે વિદ્યાર્થીઓ ભણતા હોય? કારણ કે હાલ શિક્ષકો કહી રહ્યા છે કે અહીંયા વિદ્યાર્થીઓ ભણે છે.
ના ના, અમે અવારનવાર આ જગ્યાએથી પસાર થતા હોય, ચાલુ હોવાના કાંઈ આમ અંદાજો લાગતા ન હતા એટલા.
તમારું શું કહેવાનું થાય છે? સ્કૂલમાં કઈ બોગસ નીતિ થતી હોય, કઈ ખરાબ થતું હોય એવું લાગી રહ્યું છે?
એટલે વિદ્યાર્થીઓ આવતા જતા નથી અને શિક્ષકોને જોયેલા છે, એટલે એવું લાગે તો ખરું.
ભાઈ મને તો છે ને ભાઈ સાઠ પાંચ વર્ષ થઈ ગયા છે અને આ રસ્તો મારો બધાની શેઢે હું ખેતરમાં જતો હોઉં, છોકરા જો ભણતા હોય તો એનો કંઈક અવાજ તો કાને અમને હા- આવે ને. એટલે એવો કોઈ અવાજ આવ્યો નથી ને કોઈ છોકરાને જાતા જોયા નથી ને કોઈ એસટી અહીંયા રો- રોકાણી નથી. ગમે છોકરા આવતા હોય તો એસટીમાં બેહીને આવતા હોય છે, આજુબાજુવાળા નજીકથી આવતા હોય, આઘાવાળા તો એસટીમાં આવતા હોય ને, તો એસટી રોકાતી નથી. એટલે તમે છતાંય તપાસ કરજો, એસટીમાં જાઓ અને બે ભોરગામ ધોરાજી ઉપલેટા કે ભાઈ આ ગામના કેટલા વિદ્યાર્થી શીખલિયાની આપણે હાઈસ્કૂલમાં ભોરગામડાની હાઈસ્કૂલમાં આવ્યા, વલ્લભભાઈ કાલરિયા, એમાં કેટલા છોકરા એ ઉતરે છે અને કેટલા સડે છે, એની ઉપર તમને ટાર્ગેટ મળી જાય. લગભગ તો હાવ બંધ જ છે, હું એમ કહું સો ટકા, પણ છતાં કોઈ ઢાંકતા હોય તો એમ.
અંદાજે કેટલા અંદાજે કેટલા સમયથી બંધ છે?
આઠ વર્ષ થયા.
તમે આ અંદર પરિસ્થિતિ શું છે આ સ્કૂલ?
પરિસ્થિતિ એટલે હાઈસ્કૂલ હાલે એમ જ નથી. અહીંયા છોકરા છે ને ભણતા એ બધા નપા થયા, છોકરા આવતા બંધ થઈ ગયા.
અંદાજે કેટલા વર્ષથી બંધ છે?
એટલે અંદાજ તો આઠની ખબર છે, પણ એને પેલા કદાચ બંધ થઈ, આપણે એમ કે ચાલુ હોય છે ચાલુ હોય છે, એક વાર કદાચ ટપી ગયો, નવ થઈ ગયો, ખબર ન હોય એમ.
તો હાલ જે અંદર શિક્ષકો એવું કહી રહ્યા છે કે ચાલુ છે.
એટલે ભાઈ કોઈ શિક્ષક છે નહીં, બધું ઘરનો સ્ટાફ છે આમાં, પટાવાળા એના છે.
સાતથી આઠ વર્ષથી બંધ છે સતત.
તમે માહિતી માગી હતી, શું જવાબ આપવામાં આવ્યો?
માહિતી કોઈ આપતો જવાબ જ નથી આપતો. મેં આરટીઆઈ કરી હતી.
અંદાજે કેટલો સમય થયો આ સ્કૂલનો?
હમ. મેં આરટીઆઈ કરી એને ત્રણ વર્ષ થયા.
આ કઈ સ્કૂલ છે દાદા?
વલ્લભ કાલરિયાની સ્કૂલ કહેવાય, પણ ઓલા મૂળજીભાઈ કાલરિયા એવું નામ છે.
આ તો કેટલા વર્ષો થયા, દસ પંદર વર્ષ થયા આ સ્કૂલ બંધ હાલતમાં છે. અમે ક્યારેય આ અમારો નીકળવાનો જ આ રસ્તો છે, પણ અમે ક્યારેય આ સ્કૂલને ચાલુ હોતા દેખતા જ નથી. કોઈ બાળકો અહીંયા નથી ભણી શકતા.
હાલ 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 જે શિક્ષકો છે તે કઈ
અમારા ગામના બાળકો બધા બહાર ભણવા અમારે મોકલવા પડે છે. અહીંયા સ્કૂલ બંધ જ છે, દસથી પંદર વર્ષથી આ બંધ હાલતમાં છે.
તો હાલ એ શિક્ષકો એવું કહી રહ્યા છે કે આ સ્કૂલ ચાલુ છે અને મસ્ટર રોલે પૂરે છે અને હાજરી પત્રકે પૂરે છે અને વિદ્યાર્થીઓ ભણવા આવે.
ના ના, બધું ખોટું છે. અમે આ સ્કૂલ બંધ જ છે, પંદર વર્ષથી અમે જોઈ છીએ. પંદર પંદરની વધારે હશે, પણ મારા અંદાજે પંદર વર્ષ હું કહું છું, પણ આ વધારે જ વર્ષથી આ બંધ છે સ્કૂલ.
તો
અમારા બાળકો ધોરાજી અથવા ઉપલેટા અમારે અહીંથી અપડાઉન કરાવવું પડે છે અમારા બાળકોને.
ખરેખર આવી જે બોગસ સ્કૂલો ચાલતી હોય તેની સામે કાર્યવાહી થવી જોઈએ કે નહીં?
કરવી જ જોઈએ કાર્યવાહી ચોક્કસ.